સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત ત્રણ ડિસેમ્બરના રોજ વિશ્વ દિવ્યાંગ દિન તરીકે ઉજવણી કરવાના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ઇનર વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા સ્ટેશન સામે આવેલ બીઆરસી ભવન ખાતે તાલુકાના દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે વિશ્વ દિવ્યાંગ દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીનો ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો અને દિવ્યાંગ બાળકોના હસ્તે કેક કાપી વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ઇનર વ્હીલ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ વોટર બેગ લંચ બોક્સ તથા ફળોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરેલ દિવ્યાંગ વિદ્યાર્થીની વૃંદા સોલંકી કુરબાનું લાકડાવાળા પઠાણ નુરે ફાતિમા જેની ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા સેક્રેટરી વિપિન નાયર પબ્લિક ઇમેજ ચેર ગજેન્દ્ર પટેલ દિલીપ પાટિલ તથા ઇનર વ્હીલ ક્લબ અંગલેશ્વરના પ્રમુખ રૂપલ ભરવાડા સેક્રેટરી મોના શાહ બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ સીઆરસી કોઓર્ડિનેટર્સ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા નમસ્કાર ત્રણ ડિસેમ્બર ઓગણીસો બાણું ના દિવસને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારો સશક્તિકરણ અને વૈશ્વિક સ્તરે એના માટે જાગૃતિ લાવવા માટેનો દિવસ જાહેર કરવામાં આવ્યો છે તો આજે દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે આપણે બીઆરસી ભવન ખાતે તાલુકા લેવલની જે સ્કૂલો બધી આપણી ત્યાંથી દિવ્યાંગ બાળકોને આમંત્રિત કર્યા છે અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તેમને એજ્યુકેશનલ કિટ લંચ બોક્સ વોટર બેગ અને ઇનોવિલ ક્લબ ઓફ અંકલેશ્વર મારી સાથે સહભાગી થયું છે ફળ અને ફ્રૂટનું વિતરણ કરી તેમને પ્રોત્સાહિત કરવા માટેનો અમારો એક નમ્ર પ્રયાસ છે